ગાંધીનગર જિલ્લાના કલોલ નગરપાલિકામાં મારામારીના દ્રશ્યો સર્જાયા હતા, જે બાદ આજે મોટો ભડાકો થયો છે. કલોલ નગરપાલિકામાં લાફા બાદ આજે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન સહિત 12 કાઉન્સિલરોએ રાજીનામા આપ્યા છે. ભાજપ પક્ષના મોવડી મંડળના વલણથી નારાજ થતા 12 કાઉન્સિલરોએ રાજીનામા આપી દીધા છે. તમને જણાવી દઈએ કે એક સપ્તાહ અગાઉ કલોલ નગરપાલિકામાં વિકાસના કામોના રીટેન્ડરિંગને લઈ વિવાદ સર્જાયો હતો. સ્ટેન્ડિંગ કમિટીએ મંજૂર કરેલા કામોનું રીટેન્ડરિંગ કરતા વિવાદ થયો હતો. આ વિવાદ એટલો ઉગ્ર બની ગયો હતો કે વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી.
દિવસ પહેલાં રાજીનામું આપેલું છે. હજુ કંઈ એવું મને ખબર પડી પાસ નહીં થયું એટલે મારી જોડે બીજા 11 કાઉન્સિલર આજે રાજીનામું આપ્યું અને બીજા 7-8 બીજા સવારે આવી જશે. અમે રાજીનામું આપી દીધા, પાછા ખેંચવાના.
પક્ષમાં શું વાત થઈ હતી?
પાર્ટીમાં રહેવાના કે પાર્ટી છોડવાના? પાર્ટીમાં રહેવાના કે પાર્ટી છોડવાના?
ના ના, પાર્ટીમાં રહીને જ કામ કરવાનું, પાર્ટી છોડવાના નહીં.
આપે રજૂઆત કરી હતી પાર્ટીમાં?
સભ્યપદથી ચેરમેન પદથી રાજીનામું આપી દીધું.
પાર્ટીમાં રજૂઆત કરી હતી તમે આ બાબતે?
હા, પાર્ટીમાં રજૂઆત કરી, કંઈ રિસ્પોન્સ ના મળ્યો એટલે અમે રાજીનામું આપ્યું.
હજુ કેટલા રાજીનામા પડશે?
અત્યારે પડ્યા છે, ટોટલ 12 થયા છે અને હજુ 8-10 આવશે એવી અમને આશા છે.
શહેર સંગઠનમાંથી પણ રાજીનામા પડવાના છે હજી?
હા, એ પડવાના, બધાના પડવાના, શહેર સંગઠન પૂરું રાજીનામું.
એનું કારણ શું આ બધા રાજીનામા આપવા પાછળનું?
બસ ધારાસભ્યની તાનાશાહી.
શું તાનાશાહી છે?
હા, એના અમે રાજીનામું આપીએ.
શું છે એમાં? શું કેવું થાય તમારું એના?
કંઈ નહીં, એમનું કહેવું કંઈ નહીં, એ કહે એમ અમારે કરવાનું, એવું અમે કરવાના નથી.
હમ હમ
અમને નગરપાલિકા ચલાવવાની છે અને કોઈ કટકી બાજુની અંદર ઘૂસવા દેવાના નથી.
હમ.